ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે સવારે વહેલા ઉઠીને દીવાબત્તી બધું થઈ ગયું, પૂજા પ્રાર્થના. તો તમને બધાને બી દર્શન કરાવી દઉં કાનાજીના. અને હવે આગળ કામ કરવાનું ચાલુ કરીશું. જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. તો બે દિવસ પછી હું પાછી વ્લોગમાં આવી છું, because તબિયત ઠીક નથી થોડી, તો વ્લોગમાં કોઈ વીડિયો ક્લિપ આપી નહીં. પણ આજે થોડું સારું લાગે તો, અને તડકો બી સારો એવો છે, તો કીધું બહાર જઈએ, થોડો આંટો મારીએ, વેધર જોઈએ, થોડું બહાર ચાલવાનું થઈ જાય, વોક, તો તબિયત બી ઓટોમેટિક સારી થઈ જાય. Because you know કે વેધરમાં બહાર ફરવાથી બધી રીતે આમ બહાર નીકળીએ તો શું મન ફ્રેશ થાય અને ઓલ ગુડ ફીલ થાય. તો આજે હું બી બહાર નીકળી આંટો મારવા. સનશાઇન છે મસ્ત એવી ઘણા દિવસ પછી. એન્ડ મારા ગુજ્જુ ફેમિલીના મિત્રો બહુ સારા સારા વ્લોગ આપી રહ્યા, તો કન્ટિન્યુઅસ જોયા કરો બધા, નવી નવી ક્લિપ આયા કરશે.
સો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો હું ફાઇનલી સ્ટોરમાં આવી ગયો છું આજે. તો સવારમાં ચા પીવાનો તો મેળ આવ્યો નહીં કે આજે લેટ થઈ ગયો હતો. અને મારા વાલાએ આજે ઓપન કર્યો તો પેટે પેટ તો જતો રહ્યો. અને આપણે આજે કોફી પીશું, બનાવીએ એકાદી કોફી વ્યવસ્થિત, કે આપણા પાસે બહુ બધી બ્રાન્ડ લાઈક ખૂટે જ નહીં, ગમે એટલી પીવો આખા દાડામાં. એટલે આપણે એકાદી બનાવીએ અત્યારમાં, જોઈએ, ટ્રાય લઈએ કઈ કોફી બનાવીશું. તો ગાઈઝ, જો તમે કોમેન્ટ કરજો કે કઈ કોફી બેસ્ટ, બરાબર? તો હું લાઈક કાલે ટ્રાય મારે ફરીથી કોફી. તો આપણે અત્યારમાં બ્લુબેરી જેવી પીએ કોફી, બરાબર? એટલી બધી એ પીતા નહીં આપણે, થોડીક જ માપની પીએ, થોડુંક મિલ્ક બિલ્ક નાખીએ અને સુગર બુગર નાખીએ, બરાબર? આમ યુઝલી તો આપણે અહીંયા ચા જ પીએ, પણ આજે અહીંયા થોડુંક લેટ થઈ ગયું હતું ઉઠવામાં, એટલે મોકો મળ્યો નહીં ચા બનાવવાનો. ચલો, કીધું થોડીક કોફીનો ટેસ્ટ મારી લઈએ, બરાબર? આમ તો પીએ સમટાઈમ કોફી, એવું કોઈ નહીં, પણ આ તો પી નાખીએ વળી.
મસ્ત કોફી ગાઈસો. ચલો તાન, નેક્સ્ટ વિડીયોમાં મળે ગાઈસો. હવે વળીએ કોમે, કાંઈ જઈએ. ડિલિવરી એ ગાઈઝ આવી જઈએ. જો બતાવું તમને, પાછો જો ડિલિવરી પડી છે ધરાઈને, કોમ જ કરવાનું હોય, બરાબર. બીજી પડી હતી પણ ગોઠવી દીધી છે કેપિટલની. ઓકે ગાઈઝ, નેક્સ્ટ બ્લોગમાં મળ્યા તાન.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે આપણે જમવાનું બનાવવાનું, તેમાં બનાવી આપણે કાજુ ગાંઠિયાનું શાક. જો હું તમને બતાવું, બધું પ્રિપરેશન તો થોડું થોડું થઈ જઈએ. જો બ્રાઉન જો થઈ જાય, હવે એને આપણે કાઢી લઈએ. હવે આપણે ફટાફટ લોટ બાંધી દઈએ. ચલો, આપણે શાક લઈ લીધું, હવે રોટલી બી થઈ જતી એટલે લઈએ થોડું ઘી. ચલો, કાજુ ગાંઠિયાનું શાક, રોટલી ને ગોળ જમાડી દઈએ ભગવાનને હવે. જય શ્રી કૃષ્ણ. ચલો કાનાજી જમવા. આજનું આપણે ઓનિયન બી કાપી લીધી, કાજુ બી શેકી લીધા, ટામેટાની પ્યુરી થઈ જાય, લસણ બી થઈ ગયું.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જોઈએ જીનલે શું બનાવ્યું. હા, એના પૂછીએ. બુટ બુટ કાઢી દીધા ગાઈઝ. જીનલ, જીનલ, શું બનાવ્યું જમવામાં આજે? હા, શું બનાવ્યું?
તમે કહો, બનાવી? સ્મેલ નથી આવતી?
સ્મેલ તો ઘણી બધી આવે, પણ શું બનાવ્યું?
કે બોલવાનું તમારે.
સરપ્રાઈઝ? મારા બોલવાનું? સીધું નહીં કીધું મને કે શું બોલ ના, કહી દઉં હું.
હા,
શાક ને રોટલી.
શાક શાક રોટલી તો બને.
ઓહો, કાજુ ગાંઠિયાનું શાકડો યો.
શાક નતું.
કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું અને રોટલી હ ભાઈ ગાઈઝો, ગરમા ગરમ બૂમ પડાવે એવી.
હવે બે હોય એટલે ગોઠિયા નાખવાના.
અને મન તો નથી ખબર, પણ મેં તો આઈને ખાલી ખાલી અંદર અત્યારે જોઈ લીધું.
ખબર જ હશે.
ના ના, કસમ મને નથી ખબર, મને તો નહીં ખબર રિયલી, મને કઈ ના દો. ઓકે ગાઈઝ, કાજુ ગાંઠિયાનું શાક છે, જોઈ લો, તમને બતાવી દઈએ. ઓકે ગાઈઝ, કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું એટલે
હજી એમાં ગાંઠિયા થોડાક નાખવાના એ
હજુ ગોઠિયા નોખવાના બાકી થોડા એવા.
ચમકો, પછી ઓછા થાય ને એટલે ખાવાના ટાઈમે નાખવાના.
આપણે જો ભાવ રોટલી બનાવી રહી જીનલ. આય હાય, છે ફૂલ. ગાઈસ, ચલો
જમવું હોય તો જાઓ, ગરમા ગરમ રોટલી ને વહેલા આવજો તો મળશે, ના કોઈ નહીં મળે.
જમવું હોય તો આવી જાઓ. ગરમા ગરમ રોટલી અને કાજુ ગોઠિયાનું શાક છે. વહેલા આવી જવો હોય તો સારું હોય, બરાબર, નકર આજે બેટિંગ મજબૂત એવી થવાની. Okay guys, have a good day and have a good lunch.
આ બધું જો, આપણે ગ્રેવી તો જાડી થઈ જઈએ. હવે એમાં ગાંઠિયા નાખી દઈએ.
અમે નીકળી ગયા ઘેરથી. આ અમારો ઘરના આગળનો રસ્તો અને આપણા આરે ગાડીમાં ગણપતિ બાપા બેહાડેલા, એમની મૂર્તિ એટલે મસ્ત હજુ એવી એવી. તો ગાઈસ, અમે લોકો આવ્યા હતા ઓલ્ડ નેવીમાં શોપિંગ માટે. તો ઓલરેડી શોપિંગ તો મેં કરી લીધી. આ રહી આપણું વસ્તુ લઈ લીધું જે લેવાનું હતું એ. તો ચલો, હવે ઘરે જઈને મળીએ.
જોવાની.
જો વાદળો છે, મસ્ત દેખાય ને, તૂટેલો તૂટેલો. અહીંયા ખાસી બધી શોપ બધી અલગ અલગ, જેટલી જાત જાતની, હજુ તો ખબર નહીં હની હ. ટાટા ઓલ્ડ નેવી એ રહ્યું આખું આઉટલેટ અહીંયા શોપિંગનું. તો હવે ઘેર જઈશું તાન. ચાલો, વોલમાર્ટમાં વોલમાર્ટમાં બે ત્રણ વસ્તુ લેવાની હો. તો આપણે અહીંયાથી એન્ટર થઈશું તાન. હા, હજી બહુ ટાઈમ પછી આવું કોરું કોરું જોવા મળ્યું. બધું ઓગળી ઓગળી પોણી પોણી થાય આ બાજુ તો. ચલો, તાના અંદર જઈશું તાન.
જો અહીંથી કાંટો લઈ લેવાની, વધારે માલ સામાન લેવાનો હોય તો, અને ના લેવાનો હોય તો નહીં લેવાની. તો અમારે અત્યારે લેવાનું હોય ચોપર, જેમ કે અમારું ચોપર મેં તમને લોકોને બતાવ્યું હતું ને પેલા દિવસે તૂટી ગયું હતું. રવિ આ બાજુ. હા, જોઈએ તાન ચેવો ચોપરો બી અહીંયા તમને લોકોને બી હું બતાવીશ. જો દેખાતું નહીં યાર. આ એરું ચોપર નેનું નેનું લગીનનું હો, બુકડું. આ એરું ચોપર નેનું એવું હો. આપણે મોટું જોવો. જો આપણે તો અહીંયા ચોપર લેવા હતો, પણ ચોપર તો જોવા એવું મળ્યું નહીં, એટલે આ શાવર લાઇનર લીધું બે અને એક આયરું લીધું આ પહેરવાનું, આવું કિચનમાં પહેરવાનું એપ્રન.
જો ગાઈસ, આપણો દિવ્ય આપણા લોકમાં આવી ગયેલો, મારો ભાઈ થાય બરાબર. એનો લગન ચાલુ હોય તો એક બાજુમાં લગન ચાલુ હોય અને એક બાજુમાં હાવાજો બેઠા ને વડો ઠોકી અને ફર્સ્ટ ક્લાસ આપણી સમક્ષ વડાનો એક ગોણ ઉતર્યો, અમે ટેસ્ટ કરી લીધો અને આ રવિના પોતે બનાવે. હ, મજબૂત બને ભાઈ.
જે બન્યો ને
એક નંબર.
ટેસ્ટ કરવાથી જે દાંત ચડી ને, પણ હાલ ખાવો નહીં તમે.
ખોટો ખૂટવાનું ચાલુ થાય, એક જ ગોણ એટલે પાવ લોચો પડે, બ્રેક પડે ને એવું મન નહીં ગમતું પડે. અને જો તગારું ભરીને ચા બને, કારણ કે ચા પીવા વાળો આવ્યો હ ભયો. એક બીજું એ ખાઈ લઈએ હેડો તાન. ઓકે, એટલે હમણાં ખાવા બેહીએ પા મળીએ તમને. થોડો લગન બતાવી દઉં તમને. જો આ ગેમ ચાલુ હોય તો નવા નવા રિવાજો આયા છે ઇન્ડિયા,
આખા ગોમને બોલાવે એ હલ્દીમાં આખો ગોમ એન્ટ્રી.
તમે શીખજો થોડું. અમારા ગામમાં કોઈ એનું છોકરું બાકી નહીં હલ્દી લગાવવામાં, તો તમે હલ્દીની એન્ટ્રી પાડો તો તમે બોલાવજો.
હલ્દી લગાવવામાં
કોઈ બે શબ્દો કહેવાય જેક કે
આખા ગોમને.
ના ના, બધા ડાયા જ છીએ ભાઈ, કોઈને કોઈ સલાહ આપવાની જરૂર નહીં. જીવન તમને ગમે એમ કરવાનું, પૈસા તમે ખર્ચવાના હો. એટલે ઋતો કે હું કહું એ નહીં કરવાનું, તમને ગમે એ કરો, બરાબર છે?
હમ
મળીએ હમણાં.
કોઈ ખાવા આલી જવાનું નહીં, આલી જવાનું તો ભાઈ તમારા પૈસા તમને ગમે એમ કરવાનું.
એને એમાં અને તમે કરો એમાં શરમાવાનું નહીં.
અલ્યા ગાઈઝ, એક વાત કહું, જો વડો એ આઈટમ જ કહેવાય, પણ મારો એટલો ફેવરેટ નહીં તે રવિનાએ મને ખબર નથી, આ તો ઊભો થઈને વડું ચાખવા લેવા આવ્યો ને તો ગોટાનું શીરું બોધી નાખ્યું મારા માટે. હું વાત કરો અલ્યા, જીવનમાં મને શું પત્ની મળી છે ભાઈ, જીવનમાં મજો જ છે ને ભાઈ, મારો કોઈ દુઃખ નહીં. બધા એવું કોઈ કે લગ્ન કરાય કરાય, ઓ રવિના જેવી વાઈફ મળે તો કરાય, એક હજાર ટકા. એના જેવી હોય ને એવી એ નહીં મારા જોડો
કઈ ખાવા બેસી જઈએ આપણે જતીન.
અને દીવાન લગન જોઈએ.
અને આ દીવાના લગન જોઈએ. કેવા ગોટા બનાવે જેક, ગોટા હારા બને.
ઓ ગુજ્જુ ફેમિલી નો મારી દે.
વધાવો બાપ, અવાજ કરો બાપ.
ગાઈસ, અમે અહીંયા આવીએ તોય અમારી એન્ટ્રી પડાવીએ આખી ગુજ્જુ ફેમિલીની. તો અમારા ગુજ્જુ ફેમિલી વતે દીવાના લગ્નની ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં ખુશ રહેજો. અમે તો તો હતા નહીં એન્ટ્રીમાં, પણ અમારી એન્ટ્રી હે અને જોઈએ આમાં હું જતીન શું કરી નાખીએ છીએ આગુ પર.
આગળ જોતા રહ્યો. મજબૂત ફ્રાય છે બનાવી હે. જો ભજો ગાઈસ, ઓકે, આપણું નોમ આવે આપણી ફેમિલીનું, Gujjufamily.
ઓગો જીનલ, રવિ મિનલ, ઋત્વિક, પ્રતિક, જતીન, જેક એટલે હું પોતે જીગર રવિના.
વગાડો બાપ.
ખાલી એન્ટ્રી કોઈ ખાલી નહીં.
હવે બતાવીએ હવે એમને.
એની એન્ટ્રી એમાં બ્લોગમાં જોવાનું.
હા, એ બોય, હાય હાય કર્યું અને.
ઉભા રહો, ઉભા હોલ્ડ કરો. હોલ્ડ તમે નહોતી કાપી દો.
પતી જાય હું ચાલુ.
ફરી આપણું બધું કોમ પતી ગયું. અહીંયા તો જોવા મેરેજ જોવાનો માહોલ ચાલુ છે.
જો દાદાઓની એન્ટ્રી હે, કેવું મસ્ત ગીત લીધું. હા જોઈએ.
ભયાએ હોમે ઘેર જવાની તૈયારી કરી દીધી છે અને જેક તો જોવામાં એટલો મગ્ન છે
હા હા,
આવજો ગાઈસ, આવજો, બાય, મળીએ.
ને. ઓકે, તણ આવજો બધાને. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ભગવાન
ભગવાન બધાને ખુશ રાખે.
કે કેવું તું જેક તારા
દાદાઓની એન્ટ્રી બકા જોવામાં જે મજા ને એ બહુ, આ આ જે વસ્તુ આ એન્ટ્રી છે ને એ બહુ બહુ જોરદાર કહેવાય.
જોઈ લીધી ને? બધા જોઈ લીધી. ઓકે, ચલો તાણ, જય માતાજી.